નમસ્કાર, હું છું કિરણ કાપુરે. તૌફિક ઘાંચી આપણી સાથે છે. તૌફિક, આજે ભાજપના નવા પક્ષ પ્રમુખ બન્યા છે તે માહોલ નિહાળીને આવ્યા છે ગાંધીનગરમાં, અને તેમણે જે ઓબ્ઝર્વ કર્યું છે, તૌફિક આવું ઘણું બધું ઓબ્ઝર્વ કરતા હોય છે પોલિટિકલી, તો તેમણે જે ઓબ્ઝર્વ કરીને આવ્યા છે તેના વિશે થોડી વાત કરવી છે. તો તૌફિક, આજે તમે ગયા, આમ તો ગઈકાલથી જ નક્કી હતું કે જગદીશ પંચાલ જે છે એ નવા પક્ષ પ્રમુખ છે, કારણ કે ઉમેદવારી એમણે જ નોંધાવી હતી, બીજું કોઈ સામે હતું નહીં.
હમ હમ
એટલે તો શું આજે ત્યાં જે તમે માહોલ જોયો કમલમમાં, તમે સવારે ગયા તો શું હતો માહોલ?
અ, સૌથી પહેલાં તો કમલમમાં દસ વાગ્યાનો સમય આપ્યો હતો એમની શપથવિધિનો, એટલે કાર્યકરો બધા આવી રહ્યા હતા અને સરકારના જે મંત્રીઓ છે એ પણ આવી રહ્યા હતા, ધારાસભ્ય છે, સાંસદ છે, આવી રહ્યા હતા.
હમ
પરંતુ એ સંખ્યા ન દેખાઈ અને એ ઉત્સાહ ન દેખાયો જે ભારતીય જનતા પાર્ટીના નવા પ્રદેશ પ્રમુખ બન્યા, જે તેમની ત્રીસ વર્ષથી આ રાજ્યમાં સત્તા છે, અને એ ઓરા ના દેખાયો જે પાટીલનો ઓરા હતો, સીઆરનો ઓરા જે હતો એ ઓરા પણ ના દેખાયો.
અચ્છા, સી હા, બરોબર, હા,
એટલે કાર્યકરો હતા, અલગ અલગ જિલ્લા તાલુકામાંથી આવ્યા હતા, ચોક્કસપણે આવ્યા હતા, પરંતુ એટલી ખુશી, એ માહોલ જે બનવો જોઈએ કે ભાઈ એક નવા પ્રદેશ પ્રમુખ ચૂંટાયા છે પણ સત્તા પક્ષના, અને માહોલ બનવો જોઈએ, માહોલ પહેલે મને ન લાગ્યો મારી દ્રષ્ટિએ.
હમ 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 ઓકે. પણ આમ તો ઘણા વખતથી આ પ્રદેશ પ્રમુખ કે હમણાં આવી જશે, હમણાં આવી જશે, પછી લાંબી સમય ગયો એમાં, અને c r patil જે મજબૂત આમ નેતા કહેવાય છે એમની જગ્યાએ આવ્યા છે, તો પણ માહોલ ના દેખાયો.
હમ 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 હમ
એમ કેમ માહોલ, એટલે શું માહોલમાં તમે શું જોયું? કાર્યકર્તાઓ ઉત્સાહમાં નતા કે જે કંઈ સરકારમાં છે મંત્રીઓ, ધારાસભ્યો, એ એમના ચહેરા પર તમે કંઈક જોયું હશે એટલા માટે તમે આવું કહી રહ્યા છો?
હમ હમ હા, ચહેરામાં તો ઘણું બધું જોયું, પણ c r patil છે એમને એક અલગ ઓરા અને દબદબો હતો.
હમ હમ
અને જે પ્રકારે નવા કોઈ પણ પ્રદેશ પ્રમુખ બને એટલે બાર ફટાકડાઓ જનરલી ફૂટતા હોય, સંગીત મ્યુઝિકો વાગતા હોય, એમની આગતા સ્વાગતા હોય, અલગ અલગ તાલુકામાંથી જે કાર્યકરો આવે. આટલી મોટી પાર્ટી છે, જે દાવો કરે છે ભાજપના નેતાઓ કે દેશની ને વિશ્વની મોટી પાર્ટી છે, ત્રીસ વર્ષથી લોકો આ રાજ્યમાં શાસન કરી રહ્યા છે, તો જ્યારે એમનો નવો પ્રદેશ પ્રમુખ બને તો સ્વાભાવિક છે ને કે મેળાવડો ઉમટી જવો જોઈએ.
હમ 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 બરોબર.
જે ચોક્કસ જે કમલમ છે, કમલમના જોડે આ બગીચો છે, ત્યાં એમની શપથવિધિનો કાર્યક્રમ હતો, ખુરશીઓ હતી અને એ દરમિયાન કાર્યકર્તાઓ અલગ અલગ તાલુકાના પ્રમુખો આવ્યા હશે, જિલ્લા પ્રમુખો, ધારાસભ્યને તો બધા સ્વાભાવિક છે કે હાજર હોય જ.
હમ
પરંતુ ક્યાંક અને ક્યાંક મને જે મેં નોટિસ કર્યો, અમુક ભાજપના જે કાર્યકરોના સાથે મારે વાતચીત થઈ, તો નવા પ્રદેશ પ્રમુખને લઈને એ લોકોના અંદર ઉત્સાહ એટલે નથી કે ક્યાંક ને ક્યાંક આ જે જગદીશ પંચાલ છે, જગદીશ પંચાલનો એક સ્વભાવની એક વાત એવી આવે છે કે ભાઈ એમનો સ્વભાવ એક આકરો સ્વભાવ છે.
હમ હમ
અને એક એમના સ્વભાવને લઈને પણ આ કાર્યકરોમાં ક્યાંક ને ક્યાંક એટલો ઉત્સાહ નથી દેખાતો.
હમ
બીજું, એમને એવું લાગે છે કે આ જે પ્રદેશ પ્રમુખ છે એ એટલા મજબૂત નહીં હોઈ શકે કે મજબૂત સાબિત ન પણ થાય જેવી એમની અપેક્ષાઓ હોય કાર્યકરોની.
હમ હમ
અને કાર્યકરોની ઘણી બધી અપેક્ષાઓ રહેતી હોય છે. આવનારા સમયમાં પાલિકા પંચાયતોની પણ ચૂંટણી છે અને ગઈકાલે ચૂંટણીની જે જાહેરાત કરી હતી એ તો એક કેવળ ફોર્માલિટી જ હતી, કારણ કે એક જ ફોર્મ ભરાયું છે.
હમ હમ હમ
બાકીના જે ઓગણચાલીસ ફોર્મ ભરાયા આજ કમલમમાં, તો જે રાષ્ટ્રીય અધ્યક્ષની ચૂંટણી થવાની છે એને લઈને ફોર્મ એ લોકોએ ભર્યા હતા.
હમ
પરંતુ જગદીશ પંચાલ છે એની ક્યાંક ને ક્યાંક ભાજપના કાર્યકરો સાથે વાત કર્યા પછી એક લોકશાહી ઢબે જોવા જઈએ તો એમની પાર્ટીમાં એટલી મને સ્વીકૃતિ ન દેખાઈ.
હમ અચ્છા, એટલે આમ તો બૂથ ઇન્ચાર્જથી આવ્યા છે, નિકોલના ધારાસભ્ય છે, એવું કહેવાય છે કે અમિત શાહના નજીક છે, તો માહોલ તો બનાવી શક્યા હોત જો બનાવવો હોત તો.
હમ નજદીક છે, બનાવી શકે.
દિલ્હીથી દિલ્હીથી એ રીતના તમે જોયું હશે તો દિલ્હીથી કોણ કોણ આવ્યું હતું.
હમ
અને હવે તમે કહો છો કે ભાઈ નારાજગી છે, એક તો સ્વભાવવાળી નારાજગી, પણ જ્યારે તમે પક્ષ પ્રમુખ બનો છો ત્યારે એક તમારી પાન ગુજરાત, તમારી એક તાકાત જોઈએ, જે સીઆરની દેખાતી હતી કે ભાઈ એ કોઈ પણ ગુજરાતના ખૂણે ખાંચરે જાય તો એક ભીડ એકઠી કરી શકે, તો એ કેલિબર આમાં નથી એવું એવું તમે કહેવા માંગો છો?
હમ ના, એવું આપણે અત્યારે એટલે નહીં કહી શકીએ કે હજી તો એમણે આજે નવા પ્રદેશ પ્રમુખ છે એમની સત્તાવાર જાહેરાત થઈ છે.
હા.
આ એ સરકારમાં તો અત્યારે છે, સંગઠનમાં પણ રહેલા છે, અમદાવાદના શહેર પ્રમુખ પણ રહેલા છે. એટલે આવનારા સમયમાં પ્રદેશ લેવલની જ્યારે એમને જવાબદારી મળે છે તો આવી સ્થિતિમાં જે એમનો એક સ્વભાવ છે અને છે ગ્રાઉન્ડના માણસ, જગદીશ પંચાલ ગ્રાઉન્ડના માણસ છે, પણ એમના કાર્યકરોનો એ કેવી રીતે વિશ્વાસ જીતી શકે છે, પડકાર અનેક છે.
હમ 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 હમ
ભલે વિકાસની વાતો થતી હોય છે અને સારું સારું સરકાર કે ભાજપના નેતા કે ધારાસભ્યો આપણને મળે છે કે મીડિયા સમક્ષ નિવેદનો આપતા હોય છે, પણ ગુજરાતમાં હાલ શું વાસ્તવિકતા છે એ દરેક ગુજરાતીઓ જાણે છે.
હમ હમ બરોબર.
એવો કોઈ ગુજરાતી નથી કે હાલ એનો કોઈ પ્રશ્ન નથી, એની કોઈ સમસ્યા નથી, ચાહે રેવન્યુની હોય, ચાહે કાયદો વ્યવસ્થાની હોય, ચાહે માર્ગ મકાન વિભાગની હોય.
હમ
આવી અનેક પ્રકારની સમસ્યા છે. વિપક્ષ અનેક પ્રકારના આરોપ લગાવે છે, ભ્રષ્ટાચારના આરોપ પણ લગાવે છે.
હમ હમ બરોબર. પણ કાર્યકર્તાઓ કોઈ બીજું નામ એક્સપેક્ટ કરતા હતા એવું કંઈ છે કે?
એક ઘણા સમયથી એક ચર્ચા સરકાર અને સંગઠન બંનેની ચાલી રહી છે કે સૌરાષ્ટ્રથી કે સૌરાષ્ટ્રથી કોઈ ફેક્ટર આમાં કામ કરે, કારણ કે વારંવાર જે પ્રકારે અમિત શાહ સૌરાષ્ટ્રમાં ગયા, અન્ય પાર્ટીના નેતા પણ ગયા અને કોળી પણ વારંવાર એમની માંગણી કરી રહ્યા હતા કે ભાઈ અમારો પ્રદેશ પ્રમુખ આજ સુધી નથી બનેલો, એક એમનો પણ મામલો હતો.
હમ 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 હમ
આ ઓબીસી તરીકે જાહેર કર્યા, પરંતુ આ સવર્ણ ઓબીસી છે, પછાત ઓબીસી નથી જગદીશ પંચાલ.
હમ હમ
એવું પણ મેં જાણ્યું, એક ચર્ચા એવી પણ છે.
હમ
એટલે આવા અનેક મામલાઓ છે અને અપેક્ષિત એવું હતું કે સંભવ જ છે કે અમદાવાદથી જ મુખ્યમંત્રી છે તો અમદાવાદથી તો પ્રદેશ પ્રમુખ ન જ હોય એવું અપેક્ષિત હતું, પરંતુ એ પણ ત્યાંથી આવ્યા.
હમ હમ
એટલે હવે પછી સરકારની અલગ અલગ ચર્ચાઓ ચાલી રહી છે.
હમ
એટલે આજની સ્થિતિમાં આપણે જે આપણે જોયું એ મોટી મોટું ઓબ્ઝર્વેશન આવું હતું એમ.
હમ એટલે તમે પેલી ઓબીસી વાળી ટર્મ સવર્ણ, એ મને લાગે છે ઓબીસી એટલે ઓબીસી કેટેગરી જ ગણાવવી જોઈએ. પણ બીજું કે આમાં કોઈ આરએસએસની આમ ભૂમિકા ન હોય જ્યારે ભાજપની વાત આવે ત્યારે, કારણ કે આ તો પક્ષનો મામલો છે, પોલિટિકલ પક્ષનો મામલો છે.
હમ
પણ આરએસએસ તરફથી કોઈ પ્રતિક્રિયા આવી હોય કાં તો એમના તરફથી કશું જાણવા મળ્યું હોય કે ભાઈ આ પસંદગી યોગ્ય થઈ છે, નહીં થઈ?
ના, આરએસએસ તરફથી કોઈ પ્રતિક્રિયા નથી આવી, પરંતુ એક સંઘના નજદીકના વ્યક્તિ છે, ભાજપના સાથે સંકળાયેલા છે અને ગ્રાઉન્ડના માણસ છે, એમના સાથે ગઈકાલે વાતચીત થઈ હતી.
હમ હમ હમ
તો એ સમયે પણ એમની જે વાતચીત હતી, જો કે જગદીશ પંચાલ છે સંઘથી નજદીક માનવામાં આવે છે, અમિત શાહના નજદીકના છે, વિશ્વાસુ માનવામાં આવે છે, પરંતુ જે પ્રકારે જગદીશ પંચાલની જે વાત આજે કાર્યકરો સાથે થઈ અને જે પ્રકારે એમના સાથે પણ એક સંવાદ થયો, તો એમાં જગદીશ પંચાલ અપેક્ષિત નામ નહોતું, ભલે સહકારના મંત્રી છે, પરંતુ જે પ્રકારે એક એમનો સ્વભાવને લઈને ખાસ કરીને એક એ એ મામલાને લઈને એ મામલો એક મહત્વનો રહે છે.
હમ હમ
એ જે વ્યક્તિ સાથે ગઈકાલે વાતચીત થઈ હતી અને સંઘમાં પણ સંભવિત એમનું એવું કહેવું હતું કે ભાઈ આ નામમાં એ સમયે જ્યારે એમને સંઘના નેતાઓ કે જે તે પદાધિકારીઓ સાથે વાત થઈ હશે એ સમયે આ જગદીશ પંચાલના નામની એમને ચર્ચા થઈ હતી, પરંતુ એ સમયે આ સ્વીકૃતિ નહોતી એમ, આ એમનો મત હતો એમ.
હમ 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 બરોબર. હમ પણ તોફિક, એક બીજી વાત એવી છે કે અહીંયા ચીફ મિનિસ્ટર તરીકે નરેન્દ્ર મોદી હતા, પછી આનંદીબેન આવે કે વિજય રૂપાણી આવે, અત્યારે ભૂપેન્દ્રભાઈ છે. તો જ્યારે એક મજબૂત નેતા હોય એવી રીતે જ પક્ષ પ્રમુખ તરીકે અહીંયા c r patil રહ્યા, એટલે પછી જ્યારે એમનો દોર કોઈને સંભાળવાનો આવે છે તો એ બહુ મુશ્કેલ પડે છે.
હમ હમ હમ
તો એ રીતે જગદીશ પંચાલ છે એમના પડકારો શું હશે એમ?
પડકારો માટે તો પહેલો પ્રશ્ન કે આવનારા સમયમાં એટલે નજદીકના મહિનાઓમાં પાલિકા પંચાયતની સંભવત ચૂંટણી સંભળાઈ રહી છે કે જાન્યુઆરી કે ફેબ્રુઆરીના આસપાસ આવી શકે.
બરોબર, સંભળાય. હમ
હવે ગુજરાતમાં જે પ્રકારે હાલ વિપક્ષ મુદ્દા ઉઠાવી રહ્યું છે, આમ આદમી પાર્ટીની વાત કરો, કોંગ્રેસની વાત કરો અને પ્રજા પોતે પણ જે પ્રકારે આ ગુજરાતમાં જે દુર્ઘટનાઓ બની છે એ મામલે એના રિપોર્ટની વાત કરો કે અન્ય જે મુદ્દા છે, અને પાલિકા પંચાયતની ચૂંટણી એ સૌથી મહત્ત્વની હોય છે.
હમ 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 હમ
સૌથી મહત્વની ચૂંટણી એટલે માનવામાં આવે છે કે ત્યાંથી ધારો કે તાલુકા પંચાયતો કે જિલ્લા પંચાયતો, ગામડાઓનું સીધે સીધું સંચાલન થતું હોય છે. ગામનો માણસ અને જે તે ચૂંટાયેલો પ્રતિનિધિ સીધો જોડાતો હોય છે અને સરકારની યોજનાઓ એમના થકી અને એમના લાભો જતા હોય છે.
બરોબર.
આ પડકાર એ રહેશે કે જગદીશ પંચાલ જે પ્રકારે વર્તમાન સમયમાં માહોલ છે, વિપક્ષ પણ મુદ્દા ઉઠાવે છે, ભાજપમાં પણ આંતરિક કલહ છે, અનેક વાર સામે આવે છે. હવે તો ભાજપના નેતા હોય, ધારાસભ્ય હોય કે ઇવન સાંસદ હોય, પણ એમનો જે રોષ છે એ મીડિયા સમક્ષ કે સ્ટેજ ઉપર ઠાલવે જ છે. તો આ ચૂંટણીમાં કેવું સંકલન એ કરે છે, જે એમના પાસે સત્તા છે તો એ જાળવી શકે છે કે એમાં પડકાર આવે છે, ભાજપમાં કોઈ આંતરિક પડકાર ઊભો થાય છે કે નહીં? એનું કારણ કહું કે દર ત્રણ વર્ષે એક મંત્રી સાથે વાતચીત થઈ મારે કે ભાઈ દર ત્રણ વર્ષે અમારે પ્રમુખ છે તો પ્રમુખ અમે બદલીએ છીએ, પણ કેટલાક કારણોસર c r patil યથાવત હતા એવું મને એમણે કહ્યું.
બરોબર.
હવે એમને ચૂંટણી થઈને કે અમે પસંદગી કરી, તો ક્યાંક ને ક્યાંક એ પણ પ્રશ્ન કે ભાઈ ત્રણ વર્ષથી બદલતા હતા તો કેમ અત્યાર સુધી નહોતા બદલાયા? સરકારના મંત્રીમંડળની પણ ઘણા સમયથી વાતચીત ચાલી રહી છે, તો આ કેમ નહોતું થતું? શું ભાજપમાં એવો કોઈ મામલો હતો કે નિર્ણય લેવાથી આંતરિક વિવાદ સપાટી પર આવી જાય છે? હવે આ પડકાર જગદીશ પંચાલના સામે રહેશે કે ભાઈ હવે પ્રમુખ બન્યા છે તો એમની આખી નવી ટીમ કેવી રીતે તૈયાર કરે છે, કોને કેવી રીતે જવાબદારી સોંપે છે, કયા મામલા કેવી રીતે હેન્ડલ કરે છે, સરકારના સાથે એમનું સંકલન કેવું રહેશે. સરકારનો હાલે હિસ્સો છે, મંત્રી છે, પણ સંકલન કેવું રહેશે અને રાજ્યના એમના સંગઠનના જે માણસો છે એમના તાલમેલ મેળવી. જે મૂળ વાત તો શું છે, મૂળ વાત એ છે કે રાજ્યના લોકો છે એમનો એમણે વિશ્વાસ જીતવો અને એ સરકાર એમની છે તો એ મુદ્દા એ લોકો સુધી પહોંચાડવા. સંગઠનનું કામ એ છે કે અમે તમારી અમારી સરકાર આવશે કે અમારો જિલ્લા કે તાલુકા પંચાયત આવશે, તમારા જે મુદ્દા છે એ મુદ્દાના અમે નિરાકરણ તરફ આગળ વધીશું.
બરોબર.
મૂળ તો મૂળ તો બેઝિક વાત આ જ છે ને. પ્રમુખ આજે કોઈ પણ બની જવાથી આ રાજ્યના લોકોને શું ફેર પડી જવાનો છે? એ તો પાર્ટીનો
પાર્ટીનો પ્રમુખ છે, હા,
સરકારનો કોઈ ફેરબદલ નથી થતો. આ પાર્ટીનો આંતરિક મામલો છે, આનાથી ગુજરાતની જનતાને શું ફેર પડશે? પરંતુ ગુજરાતની જનતાના જે પ્રશ્નો છે તો ગુજરાતની જનતાના પ્રશ્નો આ પ્રમુખ ઉઠાવશે? પ્રજા હાલાકી ભોગવે છે તો એમની સરકાર છે તો એમની સરકારને કહેશે કે ભાઈ આ પ્રજા આ મુદ્દે આ પ્રજા નારાજ છે, સરકાર મારી છે, બોલશે, નિરાકરણ લાવશે, સરકાર પર પ્રેશર બનાવશે? આવા અનેક પ્રશ્નો છે.
એ હવે જોઈએ જગદીશ પંચાલ કેવી રીતે સોલ્વ કરે છે.
બીજું એક કે સ્ટ્રેટેજિસ્ટ તરીકે જ્યારે છેલ્લા દિવસોમાં આપણે જોયું તો પક્ષ પ્રમુખ તરીકે c r patil હતા ને એમણે જે ચૂંટણી જીતાડી એમાં બહુ જંગી બહુમતી ભાજપને આવી, એટલે હવે એવું લાગે છે કે સી આર પાટીલની રાજ્યમાંથી વિદાય થઈ છે, કારણ કે આ દિલ્હીમાં એમને એવા પોર્ટફોલિયો છે અને દિલ્હીમાં વ્યસ્તતા પણ હશે.
હમ હમ
પણ હવે જે ગુજરાતનું બધી આખી સંભાળવાનું જે છે એ મને લાગે છે કે અમિત શાહના હાથમાં છે એવું કહી શકાય.
હમ
એટલે એક અમિત શાહ હવે ગુજરાતને કેવી રીતે સંભાળશે એ આપણે સવાલ એવો છે, એમાં તમારે કશું કહેવું હોય તો એક. અને બીજો સવાલ એવો છે કે પક્ષ પ્રમુખ ને મુખ્યમંત્રી જે હોય, કારણ કે આ બંને શાસક પક્ષ છે, તો એ બંનેનું કોઓર્ડિનેશન ભૂપેન્દ્રભાઈ સાથે કેવું રહેશે?
હમ
એ બંને સવાલ, એક અમિત શાહ વાળો અને એક આ.
હમ એવું રાજકીય વર્તુળોમાં એક ચર્ચા એવી છે અને પત્રકાર જગતમાં આ ચર્ચાઓ છે કે ભાઈ ગુજરાત છે, ગુજરાત અમિતભાઈ જ જુએ છે અને અમિત ભાઈ જોવાથી જ અહીંની જે બધી નિમણૂકો હોય કે ઇવન કદાચ સરકારમાં પણ કોઈ ફેરબદલ થશે તો એમની ભૂમિકા જ મહત્ત્વની એક માનવામાં આવે છે.
હા, અચ્છા, હમ, ઓકે,
એટલે ચોક્કસપણે કે ભાઈ આ નવા પ્રદેશ પ્રમુખની જે વરણી થઈ એમાં અમિતભાઈનો મત સૌથી મહત્ત્વનો હશે જ, આ ચર્ચાઓ છે.
હમ, બરોબર,
અને બીજી તમે વાત કરી કે ભાઈ ભૂપેન્દ્રભાઈ અને જે આ નવા પ્રમુખ બન્યા એ, તો આ બંને નેતાઓ છે, આ બંને નેતાઓ સરકારનો હાલ હિસ્સો છે, મુખ્યમંત્રી bhupendra patel અને આ મંત્રી પણ છે, અને બંનેના વચ્ચે સંકલન છે, સંકલન છે.
હમ, બરોબર, મંત્રી પદ, અચ્છા, સંકલન,
એટલે વર્તમાન સ્થિતિમાં તો એવું કહી શકો કે સરકાર અને સંગઠન વચ્ચે તાલમેલ દેખાશે.
ઓકે. તો મને એવું લાગે છે કે તોફિક, તમારે જે કંઈ કહેવાનું છે તમે ઘણું બધું કીધું, તમારા નિરીક્ષણ કીધું, તમારે કશું બીજું આમાં કશું ઉમેર?
હવે સરકાર ના, કમલમનો માહોલ આ છે. હવે જે વાત છે મંત્રીમંડળનું શું છે,
ઓકે, તો એમાં શું લાગે છે છેલ્લે જરા એ કહી દો ને. હા
જો મંત્રીમંડળની એક લાંબા સમયથી ચર્ચા છે અને ગાંધીનગરના ગલિયારોમાં સચિવાલયની વાત કરો તો સતત આ ચર્ચાનો વિષય છે, પત્રકારોનો પણ આ પસંદગીનો વિષય છે, એમની સ્ટોરીઓ થાય છે.
હા હા, બહુ બધી સ્ટોરીઓ થાય છે કે આમાં. હા,
અને એ સ્ટોરીઓ છે ને, સાચું કહું ને તો ભાજપના ધારાસભ્યો જ આપે છે
અચ્છા, હા
અને એ પૂછે છે કે શું લાગે છે એમ તમને.
હા, અચ્છા,
તો આજે એક મંત્રીના સાથે વાતચીત થઈ, કદાવર મંત્રી છે.
હમ હમ
મેં તો સાહેબ સંગઠનનું તો પતી ગયું અને પ્રમુખ પણ આજે સત્તાવાર જાહેરાત થઈ જશે, સરકારમાં શું લાગે છે તમને?
હમ હમ હમ
મેં તો દિવાળી પહેલાંનું પાછું એક પડીકું આવ્યું છે.
હમ હમ
અને એ મંત્રી સાથે વાતચીત થાય છે, આમ ઘણ મહદઅંશે ખુલીને વાત કરતા હોય છે મારા સાથે.
હમ હમ હમ
તો આજે વાત કરી મેં તો શું લાગે છે એમ, તો કે મને બહુ લાગતું નહીં તોફિક કે દિવાળી પહેલાં શક્ય થાય કે દિવાળી પછી પણ.
હમ
દિવાળી પછી પણ ક્યાંક ને ક્યાંક મને એમ લાગ્યું કે એમનું એટલું બધું આમ વિશ્વાસથી એમણે વાત ના કરી કે દિવાળી પછી પણ થાય એમ.
હમ
કદાચ એક એવું લાગે છે કે પાલિકા પંચાયતની આ ચૂંટણીઓ છે પછી સરકાર કરે, કદાચ એ પહેલાં કરે ને કોઈ ભડકો થઈ જાય તો
હમ બરોબર, હા.
બરાબર છે. તો એ મને મંત્રીની વાત પરથી એટલા બધા કોન્ફિડન્સ ન થાય.
હમ
અને મેં એવું પણ પૂછ્યું કે તમે રહેવાના છો કે જવાના છે?
હા.
તો કે હું જઈશ તો બીજો કોઈ આવશે.
હમ
એટલે એ મંત્રી એટલા બહુ એટલું બધું એમને એવું લાગ્યું ને કે હું હું મતલબ ટકી જયું મંત્રીમાં કે જતો રહ્યો એમ.
અચ્છા.
એવું નથી કે ભાઈ હું કપાઈ જઈશ તો ચિંતિત થઈ જશે.
હમ
એટલે મંત્રીને આટલો કોન્ફિડન્સ લાગ્યો. અને બીજું હવે એક અંતિમ મારી વાત હું પૂરી કરીશ, એક છેલ્લો પ્રસંગ છે કહીને કે વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલ, હાર્દિક પટેલે થોડાક સમય પહેલાં એમના મત વિસ્તારનો એક પ્રશ્ન છે ઉઠાવ્યો હતો કે ભાઈ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જાહેરાત કરી હતી પણ કામ નહોતા થતા.
હમ હા. હમ અચ્છા. અચ્છા. હા. હમ હમ
જે એક એ ત્યાંનું હકીકતમાં આંતરિક રાજકારણ છે.
હમ હમ
અને રાજકારણમાં એવું છે કે જે જૂથ છે એમાં હાર્દિક પટેલને હવે એનું પોતાનું ધારાસભ્ય છે એટલે એમનું જૂથ છે, એમનો દબદબો બનાવવો અપેક્ષિત હોય. જે હાર્દિક પટેલ આંદોલન ત્યાંના લોકો કરશે તો એમના સાથે અમે જોડાઈશું, સરકારના સામે પણ પડવાની વાત કરી હતી, મુખ્યમંત્રી સુધીને પણ એમણે ચીમકી ઉચ્ચારી હતી એવું આપણે કહી શકીએ વાત.
હમ
એ હાર્દિક પટેલના નવા પ્રદેશ પ્રમુખ બન્યા એ સમયે ઊભા હતા બધા જે જનરલ ઊભા હતા એમને સીટિંગ એ નહોતી મળી, નહોતી મળી.
અચ્છા. અચ્છા, સિટિંગ એ નહોતું, પણ એનું કશું તસવીર બસવીર તો એ જરા આમાં મૂકજો તો દર્શકો જોઈ શકે કે હાર્દિક પટેલ અત્યારે બીજેપીમાં ક્યાં છે.
હા, તસવીર આવી છે, તસવીર આપણે મૂકીશું, આપણે દર્શકો જોઈ શકશે ક્યાં છે. અને
તો હા, તો અલ્ટિમેટલી તો એ પ્રજાના પ્રતિનિધિ છે, પણ એમણે જે પક્ષ બદલ્યો અને જે કંઈ સ્થિતિ અત્યારે જોઈ શકીએ એ તસવીરમાં મૂકીશું અને તમે જોઈ શકશો. તો આ હતી ચર્ચા તોફિક સાથેની. જગદીશ પંચાલ નવા પક્ષ પ્રમુખ બન્યા છે ભાજપના, જે સત્તાધારી પક્ષ છે અત્યારે. રાજ્યમાં પ્રજાલક્ષી કામો કેટલા થશે અને પ્રજાને એનાથી શું ફરક પડશે એ સૌથી અગત્યનો મુદ્દો દર્શકો માટે, આપણા રાજ્યના નાગરિકો માટે એ હોવો જોઈએ. તો આપણે જોઈએ જગદીશ પંચાલ હવે કેવી રીતના એ માટે આગળ વધે છે. તો આથી ચર્ચા. Navjivan News જોતા રહો, નવજીવન ન્યૂઝને સબસ્ક્રાઈબ કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.